શું તમે ક્યારેય વિચાર્યું છે, તમારા બાળકે તમને જ કેમ પસંદ કર્યા, કેમ નહીં કોઈ બીજા માતા પિતા? શું આ માત્ર એક સંયોગ હતો કે તેની પાછળ કોઈ અદૃશ્ય યોજના છે જે જન્મ પહેલા જ નક્કી કરી દેવામાં આવી હતી? આજે અમે તે રહસ્યને ખોલીશું જે તમારી સોચને ઊંડાણ સુધી હલાવી દેશે, કારણ કે જ્યારે તમે આ જાણશો તો તમને લાગશે કે જે સંબંધોને તમે માત્ર આ જન્મના સંબંધ માનતા હતા તે વાસ્તવમાં સદીઓ જૂના છે. સનાતન ધર્મ કહે છે, ધરતી પર આવતા પહેલા દરેક આત્મા પોતાની યાત્રા પોતે નક્કી કરે છે. તે પોતાના આગલા જીવનના અનુભવો પસંદ કરે છે, પોતાનો પરિવાર, પોતાનો સમય અને પોતાના સંબંધો. આ બધું કોઈ ભાગ્ય કે સંયોગથી નથી થતું, પરંતુ એક અદૃશ્ય બ્રહ્માંડીય યોજના અનુસાર બને છે. જ્યારે એક આત્મા પોતાનું પૂર્વ જીવન પૂરું કરે છે તો તે કેટલાક સમય માટે વિશ્રામમાં ચાલી જાય છે, પર આ વિશ્રામ અંત નથી હોતો. તે તે દરમિયાન પોતાના જીવનની સમીક્ષા કરે છે. કઈ શીખ અધૂરી રહી ગઈ, ક્યાં પ્રેમ અધૂરો રહ્યો, ક્યાં તેણે દુઃખ આપ્યું અને ક્યાં તેને ક્ષમા ન મળી, તે બધું આત્મિક સ્તરે જુએ છે. પછી એક અદૃશ્ય ઊર્જા ક્ષેત્રમાં એક સભા થાય છે, જ્યાં અનેક આત્માઓ એકબીજા સાથે સંવાદ કરે છે. ત્યાં જ નક્કી થાય છે કે આગલો જન્મ કોને ક્યાં લેવો છે, કઈ આત્મા કોની સાથે ફરીથી જોડાશે, કયો સંબંધ ફરીથી દોહરાવવામાં આવશે અને કયા અધૂરા પાઠને પૂર્ણ કરવામાં આવશે. વેદોમાં અવસ્થાને પૂર્વ સંસ્કારિક યોજના કહેવામાં આવી છે, અર્થાત આત્માની તે યોજના જે જન્મ પહેલા તૈયાર કરવામાં આવે છે. આ યોજના પ્રેમ, કર્તવ્ય અને અનુભવ ત્રણેયના સંતુલનથી બને છે. આ જ યોજના અનુસાર એક આત્મા, જે હવે તમારું બાળક છે, ધરતી પર આવવાની તૈયારી કરે છે. તે પોતાની આસપાસ ચમકતી અસંખ્ય ઉર્જાઓ વચ્ચે તમારી ઉર્જાને અનુભવે છે. તે જુએ છે કે તમારી આત્મામાં કયા અનુભવો અધૂરા છે, કઈ લાગણીઓ હજુ પણ ઉપચારની રાહ જોઈ રહી છે અને શું તે તમારી યાત્રામાં મદદ કરી શકે છે. પછી તે એક નિર્ણય લે છે, હા, આજ સાથે જવું છે. આજ તે ક્ષણ હોય છે જ્યારે બ્રહ્માંડમાં બે આત્માઓનો આત્મિક કરાર બને છે. આ કરાર શબ્દોમાં નથી હોતો, પરંતુ ઉર્જાના માધ્યમથી લખાય છે. તે કરારમાં લખેલું હોય છે, હું તમારા જીવનમાં આવીશ જેથી તમને પ્રેમ, ધૈર્ય અને સ્વીકારનો અર્થ શીખવી શકું. હું તમારું બાળક બનીશ જેથી તમને ક્ષમાની શક્તિ યાદ કરાવી શકું. હું તમારી પુત્રી બનીશ જેથી તમને તમારી અંદરના પ્રકાશથી મળવી શકું. જ્યારે આ આત્મિક નિર્ણય પૂર્ણ થાય છે તો આત્મા પ્રકાશની એક કિરણ બનીને માતાના ગર્ભમાં પ્રવેશ કરે છે. તે ક્ષણ બ્રહ્માંડમાં એક નવી લહેર ઉઠે છે, એક નવી યાત્રાની શરૂઆત થાય છે.
પરંતુ આ પ્રવેશ સાથે જ આત્મા પોતાની જૂની સ્મૃતિઓ પાછળ છોડી દે છે. તે બધું ભૂલી જાય છે જે તેણે યોજનામાં જોયું હતું, કારણ કે આ જ વિસ્મરણ તેની નવી શીખની શરત હોય છે. જો આત્મા બધું યાદ રાખે તો જીવન શીખ ન બને, તે માત્ર દોહરાવ બની જાય. તેથી આત્મા જ્યારે ગર્ભમાં પ્રવેશ કરે છે તો તેને માયાના પડદાથી ઢાંકી દેવામાં આવે છે. આ પડદો તેને પોતાના જૂના જન્મોની સ્મૃતિઓથી મુક્ત કરે છે, જેથી તે નવો અનુભવ કરી શકે, નવો પ્રેમ શીખી શકે અને પોતાની યોજનાને પૂર્વાગ્રહ વિના નિભાવી શકે. માને લાગે છે કે બાળકે તેને પસંદ કર્યું, પર સત્ય એ છે કે બાળકે પહેલેથી જ નક્કી કર્યું હતું ક્યાં ઉતરવું છે, કોની સાથે જોડાવું છે અને કઈ લાગણીઓને અનુભવવી છે. ઘણીવાર અમે કહીએ છીએ, આ બાળક મારા જીવનમાં વરદાન બનીને આવ્યું, કારણ કે વાસ્તવમાં તે આત્મા તે જ સમયે આવી હોય છે જ્યારે તમારી ચેતના તે શિક્ષણને સ્વીકારવા તૈયાર થાય છે. દરેક બાળક પોતાની સાથે એક ઊર્જા લાવે છે. તે ઘરની તરંગો બદલી દે છે, માની અંદર પ્રેમનો વિસ્તાર કરી દે છે અને પિતાની અંદર જવાબદારીનો પ્રકાશ જગાવી દે છે. તે માત્ર એક નવું જીવન નથી લાવતું, તે પોતાની સાથે એક નવો અર્થ લઈને આવે છે. તેથી કહેવાયું છે, બાળક દેવતાનું સ્વરૂપ છે, કારણ કે જ્યારે કોઈ આત્મા નવો જન્મ લે છે તો તે પોતાની અંદર ઈશ્વરની તાજી સ્મૃતિ લઈને આવે છે. તેની આંખોમાં વહી શુદ્ધતા હોય છે જે ઈશ્વરની પહેલી રચનામાં હતી. જ્યારે તમે તમારા બાળકને જુઓ છો તો માત્ર એક દેહ ન જુઓ, તે એક જૂની આત્મા છે જેણે તમને ઓળખીને પસંદ કરી છે, કારણ કે તેને ખબર હતી કે આ વખતે તમારી વાર્તા અધૂરી છે અને તે તેને પૂર્ણ કરવા આવી છે. આ સંબંધ માત્ર લોહીનો નથી, આ આત્માનો બંધન છે. તે બંધન જે સમયથી પરે છે, જેને જન્મ મૃત્યુ ન તોડી શકે. અને કદાચ આ જ કારણ છે કે જ્યારે તમે તમારા બાળકની આંખોમાં જુઓ છો તો એક અજીબસી ઓળખાણ અનુભવાય છે, જેમ કે ક્યાંક જોયું હોય, ક્યારે મળ્યું હોય, ક્યારે હુયું હોય. તે અહેસાસ કોઈ કલ્પના નથી, તે આત્માનું સ્મરણ છે જે તમારી અંદર ઊંડાણમાં જાગે છે, કારણ કે આ સંબંધ આ જન્મનો નથી, અસંખ્ય જન્મોનો છે અને દરેક જન્મમાં આ આત્મા કોઈને કોઈ સ્વરૂપમાં તમારા જીવનને પ્રકાશિત કરવા પાછી આવતી રહી છે. ક્યારે તે તમારી માં બની, ક્યારે પિતા, ક્યારે મિત્ર, ક્યારે વહી સંતાન જે હવે તમારી ગોદમાં છે. સ્વરૂપ બદલાય છે, પર આત્માનો ઉદ્દેશ્ય વહી રહે છે: શીખવું, શીખવવું અને પ્રેમને પૂર્ણ કરવું. ગરુડ પુરાણ કહે છે, આત્મા પોતાની સંગતિથી નહીં, પોતાના સંસ્કારોથી જોડાયેલી રહે છે. અર્થાત જે આત્મા સાથે તમારો ભાવનાત્મક આરણ બાકી છે, જેની સાથે તમે ક્યારે પ્રેમ અધૂરો છોડ્યો કે દુઃખ આપ્યું, તે આત્મા ફરીથી તમારા જીવનમાં પાછી આવે છે, ક્યારે માતા પિતા બનીને, ક્યારે સંતાન બનીને, જેથી બંને આત્માઓ મળીને અધૂરા ચક્રને પૂર્ણ કરી શકે. આ જ કારણ છે કે જ્યારે કોઈ બાળક જન્મે છે તો માતા પિતા કહે છે, લાગે છે તેને પહેલેથી જાણું છું કે ઘણીવાર કોઈ બાળક જન્મના કેટલાક મહિનાઓમાં જ પોતાની જૂની આદતોથી ચોંકાવી દે છે. તે બધું એમ જ નથી થતું. આ આત્માની સ્મૃતિઓની ઝલક છે જે માયાના પડદા પાછળથી ક્યારેક ક્યારેક ઝાંકી લે છે. દરેક બાળક પોતાની આત્મિક યાત્રાના એક વિશેષ તબક્કે આવે છે. કોઈ આત્મા ખૂબ જ પ્રાચીન હોય છે, પરિપક્વ અને શાંત, તો કોઈ હજુ નવી યાત્રા પર છે, શીખવા અને અનુભવ કરવાની ઉત્સુક. તેથી કેટલાક બાળકો જન્મથી જ ઊંડા હોય છે તો કેટલાક જીવનને રમતની જેમ જીવે છે. બંને સાચા છે, માત્ર તેમના અધ્યાય અલગ અલગ છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે આત્મા કોઈ ઘરની પસંદગી કરે છે તો તે માત્ર લાગણીઓ જ નહીં, ઉર્જાઓ પણ પસંદ કરે છે. માતા પિતાના વિચારો, તેમની જીવનશૈલી, તેમનું વાતાવરણ તે આત્માની પ્રારંભિક તરંગો બની જાય છે. ગર્ભ તે પહેલું મંદિર છે જ્યાં આત્મા પહેલી વાર ધરતીની ઉર્જાને અનુભવે છે. તેથી કહેવાયું છે, માની ગોદ જ આત્માની પહેલી પાઠશાળા છે. ત્યાંથી તે પ્રેમ, સુરક્ષા અને લાગણીઓનો સ્વાદ ચખે છે. જો માં શાંતિમાં છે તો આત્માની શરૂઆત પણ શાંતિથી થાય છે. જો ઘરમાં પ્રેમનું વાતાવરણ છે તો આત્મા સહજતાથી પોતાની યાત્રા શરૂ કરે છે, અને જો ત્યાં અશાંતિ છે તો વહી પહેલો પાઠ બની જાય છે કે મુશ્કેલીમાં પણ સંતુલન કેવી રીતે જાળવવું. બ્રહ્મવૈવર્ત પુરાણમાં એક સુંદર વર્ણન આવે છે, જ્યારે આત્મા નવો જન્મ પસંદ કરે છે તો તેની સામે અનેક દ્વાર ખુલે છે. દરેક દ્વાર એક અલગ જીવન, એક અલગ અનુભવ તરફ લઈ જાય છે અને આત્મા તે દ્વાર પસંદ કરે છે જ્યાં તેને સૌથી વધુ શીખવાનો અવસર મળે. ક્યારે તે સુખનું દ્વાર હોય છે, ક્યારે દુઃખનું, પર આત્મા જાણે છે બંનેમાં વિકાસ છુપાયેલો છે. ક્યારેક માતા પિતા આ વિચારીને દુઃખી થઈ જાય છે કે તેમનું બાળક પડકારજનક જીવન જીવી રહ્યું છે, પરંતુ જો તેઓ આત્માની દૃષ્ટિએ જુએ તો સમજી શકશે કે તે આત્મા પોતાની શક્તિ સાબિત કરી રહી છે. કારણ કે આત્મા વહી અનુભવ પસંદ કરે છે જેનાથી તે સૌથી ઝડપથી આગળ વધી શકે. જ્યારે કોઈ આત્મા ખૂબ પ્રેમથી ભરેલી હોય છે તો તે એવા પરિવારમાં આવે છે જ્યાં પ્રેમની ઉણપ હોય, જેથી પોતાના પ્રકાશથી તે તે અંધકારને ભરી શકે. અને જ્યારે કોઈ આત્મા સેવાની ભાવના લઈને આવે છે તો તે એવા સ્થાને જન્મ લે છે જ્યાં બીજાની મદદ કરવી મુશ્કેલ હોય, જેથી તે પોતાની કરુણાને કર્મમાં બદલી શકે. આથી જ કેટલાક બાળકો જીવનમાં આવતા જ ઘરની ઊર્જા બદલી દે છે. કોઈ ઘર જે વર્ષોથી ઉદાસીમાં હતું તે અચાનક હાસ્યથી ભરાઈ જાય છે. તે બાળક માત્ર સ્મિત નથી લાવ્યું, તે પોતાની સાથે ઈશ્વરની ચેતના લઈને આવ્યું છે. ક્યારેક આ આત્મિક બંધન ખૂબ ઊંડું હોય છે. મા પુત્રી વચ્ચે એક અજીબસી સમાનતા દેખાય છે કે પિતા પુત્ર જેમ એકબીજાનું પ્રતિબિંબ હોય, તે તેથી કારણ કે તેમની વચ્ચેનો સંબંધ નવો નથી, જૂના જન્મોનો વિસ્તાર છે. તેઓએ પહેલા પણ એકબીજા સાથે યાત્રા કરી છે અને હવે વહી અધ્યાય નવા સ્વરૂપમાં આગળ વધી રહ્યો છે. દરેક સંબંધ એક વચન હોય છે અને દરેક જન્મ તે વચનની આગલી લીટી. તમારું બાળક તમારું આરણી નથી, તે તમારો સાથી છે જે તમારી સાથે મળીને આત્માના સ્તરે વિકાસ કરી રહ્યો છે. ક્યારેક બાળક ઓછી ઉંમરમાં જ ચાલ્યું જાય છે. અમે વિચારીએ છીએ આટલી જલ્દી કેમ, પર આત્માની દૃષ્ટિએ જોવામાં આવે તો તે આત્મા પોતાનો નાનો સા પાઠ પૂર્ણ કરી ચૂકી હતી. તે આવી હતી શીખવવા કે પ્રેમ અપેક્ષા વિના પણ થઈ શકે છે અને સ્વીકાર સૌથી મોટો સાહસ છે. અને ક્યારે કોઈ બાળક ખૂબ બીમાર રહે છે તો તે પરિવારને કરુણા અને ધૈર્યનો પાઠ ભણાવી રહ્યું હોય છે. દરેક પરિસ્થિતિમાં એક આત્મિક અર્થ છુપાયેલો હોય છે, માત્ર આપણે આંખો ખોલવાની હોય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે, યથા ભાવો તથા જન્મ, અર્થાત આત્મા જે ભાવમાં હોય છે તેને વહી જ જન્મ મળે છે. જો આત્મા પ્રેમની તરંગમાં છે તો તે પ્રેમમય ઘર મેળવે છે. જો આત્મા કર્મોના બંધનમાં છે તો વહી બંધન તેના આગલા અનુભવ બને છે. માતા પિતા અને બાળક વચ્ચે આ જ અદૃશ્ય ગણિત ચાલે છે. કોઈ સજા નથી હોતી, કોઈ ઇનામ નથી, માત્ર શીખ હોય છે, માત્ર પ્રેમની યાત્રા. તેથી જ્યારે તમારું બાળક તમારી પાસેથી કંઈક શીખે છે તો તમે પણ તેની પાસેથી એટલું જ શીખો છો. તે તમારા ધૈર્યની પરીક્ષા લે છે, તમારી અંદરની કરુણાને જગાવે છે અને ઘણીવાર તમારી આત્માના જૂના દુઃખને બહાર કાઢીને તેને ભરી દે છે. આ જ કારણ છે કે જ્યારે કોઈ બાળક હસે છે, તો તે માત્ર વાતાવરણ નથી, પૂરા ઘરની ઉર્જાને બદલી દે છે. તે એક જીવંત આશીર્વાદ છે, એક સ્મરણ કે ઈશ્વર હજુ પણ આપણી અંદર પ્રેમની ભાષા બોલે છે. માતા પિતા અને સંતાનનું આ બંધન માત્ર જન્મ સુધી મર્યાદિત નથી. આ એક એવો દોરો છે જે વારંવાર વણાય છે, દરેક જીવનમાં નવું સ્વરૂપ લે છે, પર ઉદ્દેશ્ય વહી રહે છે: એકબીજાને ઓળખવું, એકબીજાને પૂર્ણ કરવું. અને જ્યારે તમે આ સમજી લો છો તો તમારી અંદર ફરિયાદો સમાપ્ત થઈ જાય છે. તમને દેખાવા લાગે છે કે દરેક ઝઘડો, દરેક મતભેદ, દરેક ખુશી અને દરેક દુઃખ પણ તે મોટી યોજનાનો ભાગ હતો જે જન્મ પહેલા જ લખાઈ ચૂકી હતી, કારણ કે આત્મા ક્યારેય ભૂલ નથી કરતી, તે વહી માર્ગ પસંદ કરે છે જ્યાં પ્રેમ સૌથી મુશ્કેલ હોય છે, કારણ કે ત્યાં જ પ્રેમ સૌથી સાચો બને છે. જ્યાં મુશ્કેલી હોય છે ત્યાં જ આત્મા પોતાના સૌથી સુંદર સ્વરૂપમાં ખીલે છે. અને આ જ કારણ છે કે આત્માઓ એકલી નથી આવતી, તે જૂથોમાં આવે છે, પરિવારોમાં આવે છે, જેને શાસ્ત્રોમાં આત્મિક સંઘ કે સોલ ગ્રુપ કહેવામાં આવે છે. દરેક આત્મા કેટલીક પસંદ કરેલી આત્માઓ સાથે યાત્રા કરે છે. તે એકબીજા સાથે જોડાયેલી રહે છે, ભલે સ્વરૂપ બદલાય, જગ્યા બદલાય, જન્મ બદલાય. ક્યારે વહી આત્મા તમારી માતા બની જાય છે, ક્યારે વહી તમારા મિત્ર અને ક્યારે વહી તમારું બાળક. આ અદૃશ્ય ચક્ર ચાલતું રહે છે જ્યાં સુધી બધા પોતાની અધૂરી શીખ પૂરી ન કરી લે. ક્યારે તમે અનુભવ્યું હશે, કોઈ વ્યક્તિ તમારા જીવનમાં અચાનક આવ્યો અને તમને લાગ્યું જેમ કે વર્ષોથી ઓળખીએ છીએ, કે કોઈ બાળક જે હમણાં જ જન્મ્યું છે, તમારી આંખોમાં જોઈને સ્મિત કરે છે, જેમ કે કહી રહ્યું હોય, માં, અમે ફરી મળ્યા. વો કોઈ ભ્રમ નથી, તે ઓળખાણ છે. તે આત્માઓ વચ્ચેનું જૂનું બંધન છે જે નવા શરીરમાં જાગી ઉઠ્યું છે. ઉપનિષદોમાં કહેવાયું છે, યથા બીજન તથા ફળ, જેવું જેવું બીજ છે વહી જ ફળ થાય છે. આ જ પ્રમાણે જેવા સંસ્કાર છે વહી જ પરિવાર મળે છે, કારણ કે આત્મા તે જ લોકોને પસંદ કરે છે જેની સાથે તેને કંઈક શીખવું છે કે કંઈક શીખવવું છે. દરેક સંબંધ, ભલે તે સુખનો હોય કે દુઃખનો, વિકાસનું માધ્યમ હોય છે. કોઈ બાળક પોતાના માતા પિતાને ક્ષમા કરવાનું શીખવવા આવે છે તો કોઈ તેમની અંદરનો ખોવાયેલો પ્રેમ જગાવવા, કોઈ આત્મા માની અંદર છુપાયેલી શક્તિને બહાર લાવવા આવે છે તો કોઈ પિતાની અંદરના ભયને દૂર કરવા. દરેક આત્મા એક ઉદ્દેશ્ય લઈને આવે છે અને જ્યારે તે ઉદ્દેશ્ય પૂર્ણ થઈ જાય છે તો તે સંબંધ બદલાઈ જાય છે, ક્યારે સમાપ્ત થઈને, ક્યારે મૌન થઈને.
પર આત્મિક સ્તરે તે સંબંધ ક્યારે નથી તૂટતો. શિવ પુરાણમાં એક કથા આવે છે. એક સંતે ભગવાનને પૂછ્યું, પ્રભુ, માતા પિતા અને સંતાનનો સંબંધ આટલો ઊંડો કેમ હોય છે? ભગવાન સ્મિત કર્યું અને બોલ્યા, કારણ કે તેઓ એકબીજાને અધૂરા છોડીને જાય છે, જેથી આગલી વાર પાછા આવીને તેને પૂર્ણ કરી શકે. આ જ પુનર્જન્મનું રહસ્ય છે. આ જ કારણ છે કે દરેક જન્મ પાછલા જન્મની પ્રતિધ્વનિ છે. ક્યારે કોઈ બાળક પોતાના માતા પિતા જેવું નથી હોતું. તે અલગ વિચારે છે, અલગ અનુભવે છે. માને લાગે છે કે આ બાળક કોઈ બીજા સંસારથી આવ્યું છે. તે સાચું છે, કારણ કે આત્માઓ હંમેશા એક જ સ્તરે નથી હોતી. કેટલીક આત્માઓ આગળ હોય છે, કેટલીક હજુ શીખવાના માર્ગ પર હોય છે. તેથી માતા પિતા અને બાળકો વચ્ચે ટક્કર પણ થાય છે, પર તે ટક્કરમાં જ શીખ છુપાયેલી હોય છે. તે આપણને શીખવે છે કે પ્રેમનો અર્થ સંમતિ નથી, સ્વીકાર છે. ક્યારેક આ જ આત્મિક જૂથ અનેક જન્મોમાં એકસાથે આવે છે. એક જ પરિવાર વારંવાર જન્મ લે છે, માત્ર ભૂમિકાઓ બદલાઈ જાય છે. જે આ જન્મમાં પિતા છે, તેઓ આગલા જન્મમાં માતા બની જાય છે, જન્મમાં પુત્ર થઈ શકે છે. જે આ જન્મમાં માં છે, તે આગલા જન્મમાં પુત્રી બની શકે છે, અને જે આ જન્મમાં બાળક છે, તે ક્યારે ગુરુ બની શકે છે, ક્યારે મિત્ર. આથી કહે છે, જીવન એક નાટક છે અને આત્મા વારંવાર નવા પાત્રો ભજવે છે, પર આ પાત્રો પાછળ વાર્તા વહી રહે છે, વિકાસની વાર્તા. દરેક આત્મા પોતાની અંદર કંઈક અધૂરું લઈને ચાલે છે અને જ્યારે તે જૂથમાં આવે છે તો બાકીની આત્માઓ તેને પૂર્ણ કરવામાં મદદ કરે છે. કોઈ તમારા જીવનમાં આવે છે અને અચાનક તમારી દિશા બદલી દે છે, તે કોઈ અજાણ્યો નથી. તે વહી આત્મા છે જે પહેલા પણ તમારા માર્ગમાં આવી હતી, માત્ર આ વખતે તેનું કાર્ય કંઈક બીજું છે. વિજ્ઞાન હવે ધીમે ધીમે આ સત્યને સ્વીકારવા લાગ્યું છે. ઘણા બાળકોએ પાછલા જન્મની યાદો કહી જે પછીથી સાચી સાબિત થઈ. ઘણા લોકો એવા મળ્યા જેમણે પોતાના સ્વપ્નમાં કોઈ આત્મા સાથે સંવાદ કર્યો અને પછી વહી આત્મા આગલા જન્મમાં તેમના બાળકના સ્વરૂપમાં આવી. આ બધું સંયોગ નથી, આ આત્માની સ્મૃતિઓની ફુસફુસાહટ છે, જે ક્યારેક માયાના પડદામાંથી પાર થઈ જાય છે. માના ગર્ભમાં જ્યારે આત્મા પ્રવેશ કરે છે તો તેની સાથે સૂક્ષ્મ ઉર્જાનું એક ક્ષેત્ર પણ આવે છે. તે ક્ષેત્રમાં તેની બધી અધૂરી લાગણીઓ હોય છે, તેથી ઘણીવાર બાળક વહી ડર, વહી પસંદ, વહી વૃત્તિ લઈને જન્મે છે જે તેની આત્મા પહેલેથી ઢોરી રહી હતી. અને જ્યારે માતાપિતા તેને સમજે છે તો તે માત્ર પાલન પોષણ નથી કરતા, તેઓ તે આત્માની જૂની વાર્તાને વાંચી રહ્યા હોય છે. ક્યારે કોઈ બાળક ખૂબ ઓછું બોલે છે, ક્યારે કોઈ ખૂબ સંવેદનશીલ હોય છે, ક્યારે કોઈ અચાનક ખૂબ જ્ઞાનપૂર્ણ વાતો કહી દે છે. આ બધું આત્માના પૂર્વજન્મની ગુંજારી હોય છે. તેઓ નાના નાના સંકેત આપે છે કે આત્મા માત્ર નવજાત નથી, તે એક જૂનો યાત્રી છે જે ફરીથી પ્રવાસ શરૂ કરી રહ્યો છે. તેથી જ્યારે કોઈ બાળક કહે, માં, હું પહેલા પણ તમને જાણું છું, તો સ્મિત કરીને કહેજો, હા, કદાચ અમે પહેલા પણ એકસાથે યાત્રા કરી હતી. કારણ કે આ સાચું છે, આત્માઓ હંમેશા પોતાના પ્રિયજનો પાસે પાછી આવે છે. તેઓ ત્યાં સુધી પાછી આવતી રહે છે જ્યાં સુધી પ્રેમ પૂર્ણ ન થાય, જ્યાં સુધી શીખ સમાપ્ત ન થાય, જ્યાં સુધી આત્મા પોતાને પરમાત્મામાં ન ઓળખી લે. આ જ કારણ છે કે કેટલાક સંબંધો આટલા ઊંડા હોય છે કે શબ્દોમાં વ્યક્ત ન થઈ શકે. તે સંબંધ કોઈ ભાષા, કોઈ વચન કે કોઈ સ્પર્શથી પરે હોય છે. તે માત્ર અનુભવાય છે, જેમ એક જૂનું ગીત જેને આત્મા યાદ રાખે છે. અને જ્યારે અમે આ સમજી લઈએ છીએ તો આપણને ખબર પડે છે કે કોઈનું જવું પણ અંત નથી, કારણ કે આત્મા ફરીથી પાછી આવશે, કોઈ નવા સ્વરૂપમાં, કોઈ નવી વાર્તામાં, પર વહી પ્રેમ લઈને, વહી વચન લઈને દરેક આત્મા ફરીથી પાછી આવે છે. તે નવી પરિસ્થિતિઓમાં આવે છે, નવા સંબંધોમાં, નવા નામ અને ચહેરા સાથે, પર તેનો મૂળ સંદેશ એક જ રહે છે, શીખવું અને પૂર્ણ થવું. શાસ્ત્ર કહે છે કે જ્યારે આત્મા વારંવાર જન્મ લે છે તો તે પોતાના કર્મો અનુસાર ઉર્જાત્મક સ્તર બદલે છે. દરેક જન્મ તેને થોડું થોડું ઊંચું ઉઠાવે છે, જ્યાં સુધી તે પોતાને ઈશ્વરથી અલગ અનુભવવું છોડી ન દે. અને આ જ તે ક્ષણ છે જ્યાં માયાનો પડદો ધીમે ધીમે ઉઠવા લાગે છે. માયા શું છે? તે ભ્રમ જે આપણને માત્ર શરીર અને નામ સુધી મર્યાદિત રાખે છે. તે પડદો જે આત્મા પર ઢાંકી દેવામાં આવે છે, જેથી તે જૂના જન્મની સ્મૃતિઓના ભાર વિના નવો અનુભવ કરી શકે. પર જેમ જેમ આત્મા વિકસિત થાય છે, તે પડદો પાતળો થવા લાગે છે. ત્યારે સ્વપ્નોમાં, સંવેદનાઓમાં, ક્યારેક આંસુઓમાં પણ જૂના સ્મરણ ઝલકવા લાગે છે.
તમે ક્યારે અનુભવ્યું હશે કે તમારા બાળકની આંખોમાં કોઈ અજીબ સી ઊંડાઈ છે, જેમ તે તમને ઓળખી રહ્યો હોય. તે માત્ર પ્રેમ નથી, તે સ્મૃતિનું બીજ છે જે માયાની નીચે હજુ પણ જીવંત છે. તે યાદ નથી કરી શકતો, પર અનુભવી લે છે કે તમે તેના પોતાના છો. આ જ માયાનું સૌંદર્ય છે. તે ભૂલાવી દે છે જેથી અમે નવું શીખી શકીએ અને પછી તે ભૂલ જ આપણને યાદ કરવાની પ્રેરણા આપે છે. જ્યારે અમે જીવનમાં દુઃખ, પ્રેમ, વિયોગ કે સફળતાનો અનુભવ કરીએ છીએ તો આત્મા ધીમે ધીમે સમજવા લાગે છે કે તે માત્ર અનુભવ જ છે, તેની શીખનો ભાગ. અને એક દિવસ તે સમજી જાય છે કે જેને તે બીજો સમજી રહી હતી તે પણ તેનું જ પ્રતિબિંબ છે. માં અને બાળક, ગુરુ અને શિષ્ય, પતિ અને પત્ની, મિત્ર અને શત્રુ બધા એક જ ચેતનાના અલગ અલગ પાત્ર છે. આ જ બોધ મોક્ષની પહેલી સીડી છે. મોક્ષનો અર્થ માત્ર મૃત્યુ પછી મુક્તિ નથી. મોક્ષનો અર્થ છે અંદરથી જાગવું. જ્યારે આત્મા પોતાના અસ્તિત્વને ઓળખી લે છે તો તે કોઈ બંધનમાં નથી રહેતી. પછી તે જન્મ મૃત્યુના ચક્રને જુએ છે પર તેને સ્પર્શતી નથી. તે જાણી લે છે કે દરેક જન્મ એક વર્ગ હતો અને દરેક સંબંધ એક પાઠ. હવે તે આત્મા બીજાની મદદ માટે પાછી આવે છે, તેમને જગાવવા માટે, તેમને પ્રેમનો સંદેશ આપવા માટે. એવી આત્માઓ દેવતુલ્ય બની જાય છે જે પોતાના મોક્ષ પછી પણ બીજાની ચેતનાને ઉઠાવવા માટે કાર્યરત રહે છે. વો માની પ્રાર્થનામાં, પિતાના ત્યાગમાં કે કોઈ બાળકની નિર્દોષ હાસ્યમાં દેખાય છે. તે દરેક સ્વરૂપમાં હાજર રહે છે. માત્ર આપણી આંખોને જોવું શીખવું પડે છે. જ્યારે તમે તમારા બાળકને જુઓ તો યાદ રાખજો, તે માત્ર તમારું લાલન પાલન નથી માંગતું, તે તમને જગાવવા આવ્યું છે. તે તમને યાદ કરાવવા આવ્યું છે કે પ્રેમ જ સૌથી મોટો ધર્મ છે અને ક્ષમા જ સૌથી ઊંચું જ્ઞાન. તેની સાથે તમારો દરેક ક્ષણ એક આત્મિક અનુભવ છે જે તમારી અંદરના ઈશ્વરને જગાડી રહ્યો છે. આથી જ જ્યારે જીવન મુશ્કેલ લાગે તો આકાશ તરફ જુઓ. તે આત્માઓ હજુ પણ તમારી સાથે છે. તે તમારી દરેક પ્રાર્થના સાંભળે છે, દરેક આંસુ અનુભવે છે, કારણ કે તેમના માટે સમય નથી રહેતો, દૂરી નથી રહેતી. તેમનો પ્રેમ અનંત બની ચૂક્યો છે. જ્યારે અમે આ સત્યને સ્વીકારી લઈએ છીએ તો જીવનનો દરેક ક્ષણ પવિત્ર બની જાય છે. પછી મૃત્યુ પણ ડર નથી લાગતી, કારણ કે અમે જાણી લઈએ છીએ કોઈ ક્યારે છૂટતું નથી. દરેક મિલન, દરેક વ્યહોડ, દરેક આંસુ એક નવા અધ્યાયની શરૂઆત માત્ર છે. અને જ્યારે આગલી વાર તમે તમારા બાળકની આંખોમાં જુઓ તો યાદ રાખજો, તે આંખો માત્ર આ જન્મની નથી, તે તે આત્માઓની વાર્તા કહી રહી છે જે સદીઓથી સાથે ચાલી રહી છે, એકબીજાને પૂર્ણ કરવા માટે, એકબીજાને જગાવવા માટે. આ જ જીવનનું સૌથી મોટું રહસ્ય છે કે અમે ક્યારે અલગ ન હતા, ના ક્યારે અલગ થઈશું. અમે બધા એક જ સ્ત્રોતના અંશ છીએ, એક જ પ્રકાશની ચિંગારીઓ. અને જ્યારે આ બોધ થઈ જાય છે ત્યારે જ સાચો મોક્ષ મળે છે, જ્યાં ના મૃત્યુ રહે છે, ના જન્મ, માત્ર શાંતિ રહે છે. જો આજે આ વિડિયોની વાતો તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો કોમેન્ટમાં લખો, હું મારી આત્માની યોજનાને સ્વીકારું છું. આ સંદેશને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ સમજી શકે કે તેમના સંબંધો માત્ર સંયોગ નથી, એક આત્મિક પ્રતિજ્ઞા છે. અને જો તમે પણ આત્મા, કર્મ અને જન્મના આવા ઊંડા રહસ્યોને સમજવા માંગો છો તો Om Voice Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે અહીં દરેક વાર્તા તમને તમારી સાથે મળવડાવે છે, જ્યાં મૃત્યુ અંત નથી, પરંતુ આત્માની નવી યાત્રાની શરૂઆત છે.